નમસ્કાર દોસ્તો, આસપાસ ધોરણ 3 પાઠ 15 માટીની મજા, એમાં આપ સૌનું સ્વાગત છે. આ ખૂબ સરસ મજાનો પાઠ છે. તો ચાલો બાળકો, આપણે આ પાઠની ચર્ચા કરીએ. તો અહીં પાઠમાં એક કાગડાનું ચિત્ર આપેલું છે, એટલે કે આ કાગડાને એક વખત એક કોઠીંબુ મળે છે અને એ કોઠીંબુ ખાવા જાય છે ત્યારે કોઠીંબુ એને કહે છે કે પહેલાં તું ચાંચ ધોઈને આય. પછી ચાંચ ધોવા માટે તે જ્યારે કૂવા પાસે જાય છે તો કૂવો એને ઘડો લાવવા કહે છે. ત્યારબાદ ઘડો એવું કહે છે કે તો ઘડો લેવા માટે જે કુંભાર પાસે જાય છે, કુંભાર પાસે જાય છે ત્યારે કુંભાર તેને માટી લાવવાનું કહે છે. અહીં કુંભારનું એક ચિત્ર પણ આપેલું છે. માટી લેવા જ્યારે ટીંબા પાસે જાય છે ત્યારે ટીંબો એટલે કે માટીનો ટેકરો જેવો હોય છે, તે એને મરઘલા પાસે એટલે કે હરણ પાસે જવાનું કહે છે અને હરણનું શિંગડું લાવવા માટે ટીંબો કહે છે. હવે હરણ પાસે જ્યારે કાગડો જાય છે ત્યારે તે એવું કહે છે કે તું કૂતરાને બોલાવીને લાવ તો મારું શિંગડું તને મળશે. ત્યારબાદ કાગડો કૂતરા પાસે જાય છે તો કૂતરો કહે છે કે હું ભૂખ્યો છું, એટલે એને ગાયનું દૂધ પીવું હોય છે. એટલે કાગડો ગાય પાસે જાય છે તો ગાય તેને ઘાસ લાવવાનું કહે છે. ઘાસ લાવવાનું કહે છે તો ઘાસ લેવા માટે તે સીમમાં જાય છે તો સીમ એને દાતરડું લાવવાનું કહે છે. દાતરડું હવે લેવા જવા માટે એને લુહાર પાસે જવું પડે છે કાગડાને, અને લુહાર એને દાતરડું આપે છે. તેનાથી તે ઘાસ કાપે છે. ઘાસ ત્યારબાદ તે ગાયને ખવડાવે છે. ગાય તેને દૂધ આપે એટલે દૂધ તે કૂતરાને આપે છે. ત્યારબાદ કૂતરાને તે હરણ પાસે લઈ જાય છે અને હરણ તેને શિંગડું આપે છે. શિંગડાથી તે માટી ખોદી અને ઘડો બનાવે છે અને ઘડા કુંભારને આપે છે. કુંભાર એને ઘડો બનાવીને આપે છે એટલે ઘડાથી તે પાણી કાઢી અને ચાંચ ધોવે છે અને કોઠીંબુ ખાય છે. તો આવી સરસ મજાની વાર્તા છે. હવે આપણે અહીંયા પ્રશ્નો આપેલા છે જે વિચારીને તમારે લખવાના છે, તો તેની ચર્ચા કરીશું.
તો પહેલો પ્રશ્ન છે કે કાગડાને ઘડો શા માટે જોઈતો હતો? તો તેનો જવાબ આવશે, કાગડાને ઘડો તેમાં પાણી ભરીને ચાંચ ધોવા માટે જોઈતો હતો. ત્યારબાદ બીજો પ્રશ્ન, કાગડાને ઘડો બનાવવા કોણે કોણે મદદ કરી? કાગડાને ઘડો બનાવવા કૂવાએ, કુંભારે, માટીના ટીંબાએ, મરઘલાએ, કૂતરાએ, ગાયે, સીમે, લુહારે મદદ કરી. કુંભારને ઘડો બનાવવા કઈ કઈ વસ્તુઓની જરૂર પડી? તો કુંભારને ઘડો બનાવવા માટી, પાણી અને ચાકડાની જરૂર પડી. શું તમે તમારા ઘરે માટીમાંથી વાસણો, માટી બનાવેલા વાસણો છે અને કયા કયા છે? તો હા, આપણી ઘરે માટલું, પછી તાવડી, હાંડી, એ સિવાય માટીના કોડિયા પણ હોય છે વગેરે હોય છે. તો એવો જવાબ આવશે. ત્યારબાદ એક પ્રવૃત્તિ આપેલી છે. માટીમાંથી તમારે પિંડ બનાવી અંગૂઠાથી તેમાં ખાડો બનાવીને વાડકી જેવું બનાવવાનું છે. અહીંયા બીજી પણ એક પ્રવૃત્તિ છે, જેમાં તમારે માટીની મદદથી ગુંદી અને આવી દોરી જેવું બનાવવાનું છે અને ત્યારબાદ તેમાંથી એક વાડકો બનાવવાનો છે. અહીંયા પ્રશ્ન આવે છે, તમે આ ઘડામાં આખી રાત પાણી ભરી રાખશો તો શું થશે? તો આ ઘડો કાચો હોય તો એમાં પાણી ભરી રાખીશું આખી રાત, તે તૂટી જશે. અહીંયા આપણે જવાબ લખવાનો છે. આપણે શાળામાં અને ઘરમાં માટીના ઘડામાં પાણી રાખીએ છીએ. આ ઘડા પાણીમાં પાણી કેમ બગડી નથી જતું? તો જે આપણે કુંભાર ઘડા બનાવે છે, ભઠ્ઠામાં પકવેલા હોય છે, જેથી કરીને તેમાં પાણીથી એ ઘડા બગડી જતા નથી. તમે ઈંટો કે ઘડાને ભઠ્ઠીમાં શેકાતા જોયા છે? તો મોટાભાગના બાળકોએ આવી ઈંટો કે ભઠ્ઠા જોયા હોતા નથી, કદાચ ટીવીમાં જોઈ શકો છો. તો અહીંયા ના લખવાનું રહેશે. ત્યારબાદ પહેલાં ઘડા ન હતા ત્યારે પાણી ભરવા સૌ શું કરતા હતા? તો ઝાડના પાન, નાળિયેરની કાચલી અથવા તો પથ્થરમાં વાસણ બનાવીને પહેલાંના જમાનાના લોકો તેમાં પાણી ભરતા હતા. અહીં છેલ્લો એક પ્રશ્ન છે, વિચારણ લખો. દુનિયામાંથી બધા ઘડા ગાયબ થઈ જાય તો શું થાય? તો જવાબ લખી શકીએ કે પીવાનું પાણી અને રસોઈનું પાણી ભરવાની મુશ્કેલી પડે. ડોલમાં કે ટબમાં આપણે પાણી ભરવું પડે. ઠંડા પાણી પીવા માટે મળે નહીં. લોકોને ઉનાળામાં ઘડા વગર ઠંડુ પાણી ન મળે તો ઘણી તકલીફ પડે. પાણી નળથી સીધું પણ પીવું પડે. શું તમે જાણો છો? અહીં એક આપેલું છે. તો આ રીતે અહીં પાઠ પૂરો થાય છે. આશા રાખીએ છીએ કે તમને પાઠની સમજ પડી હશે. Thank you.